નમસ્કાર દોસ્તો, એમટીવી ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે અને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જોરશોરથી પ્રચારમાં લાગી ગઈ છે અને ભરૂચ બેઠક પર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થતાં આપના ઉમેદવાર ચૈતર વસાવાને ટિકિટ આપવામાં આવી છે. પરંતુ ચૈતર વસાવાના નામની જાહેરાત થતાં કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી મુમતાજ પટેલ નારાજગી જોવા મળી હતી. ત્યારે ફરી એકવાર મુમતાજ પટેલને લઈને લોકસભા ચૂંટણીમાં રાજકારણમાં ફરી ગરમાવો આવી ગયો છે. કોંગ્રેસ નવસારી બેઠક પર ભાજપના પ્રદેશ પ્રમુખ cr પાટીલની સામે મુમતાજ પટેલને મેદાનમાં ઉતારે તેવી અટકળો હાલ ચાલી રહી છે. નવસારીમાં કોંગ્રેસે કોને ટિકિટ આપવી તે હજુ સુધી નક્કી કર્યું નહીં, પણ કોંગ્રેસે મુમતાજ પટેલની નારાજગી દૂર કરવા માટે નવસારી બેઠક પર મેદાનમાં ઉતારે તેવી અટકળો ચાલી રહી છે. પણ નવસારી બેઠક ભાજપનો ગઢ માનવામાં આવે છે. જો મુમતાજ પટેલને નવસારી બેઠક પર લોકસભાની ચૂંટણી લડાવવામાં આવે તો cr પાટીલ અને મુમતાજ પટેલ વચ્ચે કેવી ટક્કર થશે, કમેન્ટમાં બતાવો.